તાલિબાનનો કહેર: પાકિસ્તાન પર કરેલો હૂંફાળો હુમલો, ઓગણીસ સૈનિકોના મોત અને બે ચોકીઓ પર કબજો.
તાલિબાનનો કહેર: પાકિસ્તાન પર કરેલો હૂંફાળો હુમલો, ઓગણીસ સૈનિકોના મોત અને બે ચોકીઓ પર કબજો. એક. કાબુલ, ઇસ્લામાબાદ. તાલિબાનના લડવૈયાઓએ અફઘાન પાક બોર્ડર પર શનિવારે સવારે કરેલા ભયંકર હુમલામાં પાકિસ્તાની સેનાના ઓગણીસ સૈનિકોના મોત થયા અને બે સરહદી ચોકીઓ પર કબજો કર્યો. બે. હુમલાનો હેતુ. આ હુમલો પાકિસ્તાની વાયુસેનાના હવાઈ હુમલાનો બદલો હતો, જેમાં અફઘાનિસ્તાનના એકાવન નાગરિકો માર્યા ગયા હતા. ત્રણ. આઘાતજનક હુમલો. શનિવારે સવારે ચાર વાગ્યે ડુરંડ લાઇન નજીક પાક્તિયા અને ખોસ્ત વિસ્તારોમાં તાલિબાન લડવૈયાઓએ મશીનગન અને તોપો વડે પાકિસ્તાની સેનાની ચોકીઓ પર હુમલો કર્યો. ચાર. પરિણામ. ભારે ગોળીબારમાં પાકિસ્તાની સેનાને પીછેહટ કરવાની ફરજ પડી અને તાલિબાન દ્વારા ચેકપોસ્ટને બાળીને રાખ કરવામાં આવી. પાંચ. તાલિબાનનો દાવો. તાલિબાનના સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે આ હુમલામાં ઓગણીસ પાકિસ્તાની સૈનિકોની હત્યા કરવામાં આવી છે. છ. પાકિસ્તાનની પ્રતિક્રિયા. હજુ સુધી પાકિસ્તાની સેનાએ કોઈ સરકારી નિવેદન આપ્યું નથી, પરંતુ સરહદે ગોળીબાર ચાલુ છે. સાત. પહેલા થયેલા હુમલાનું પૃષ્ઠભૂમિ. પાકિસ્તાની વાયુસેનાના હુમલામાં એકાવન નાગરિકોના મોત થયા હતા, જેમાં મહિલાઓ અને બાળકો પણ સામેલ હતા. આઠ. નાગરિકો પર હુમલો. પાકિસ્તાને જવાબમાં મોર્ટાર વડે નાગરિક વિસ્તારો પર હુમલો કર્યો, જેમાં ત્રણ નાગરિકોના મોત થયા. નવ. તણાવ અને અસર. આ ઘટના અફઘાન પાકિસ્તાન સંબંધોમાં વધુ તણાવ લાવતી હોવાનું સ્પષ્ટ થાય છે.